નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકામાં પણ ગ્રામ પંચાયતના રસાકસી ભર્યા જંગ વચ્ચે ઈચ્છુક ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ઉમરાયાના સરપંચ પદ માટે ઉત્સાહી ઉમેદવાર અર્જુનસિંહ પઢિયારે પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. રાજ્યભરમાં આગામી બાવીસ જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાદરા તાલુકાના ઓગણપચાસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, જે સંદર્ભે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પાદરામાં અલગ અલગ બે કચેરીઓમાં ઉમેદવારી પત્રો ભરવાનું હાલમાં ચાલી રહ્યું છે, ત્યારે પાદરા તાલુકાના ઉમરાયા ગામના સરપંચ પદના યુવા અને ઉત્સાહી ઉમેદવાર અર્જુનસિંહ મંગળભાઈ પઢિયાર પોતાના સમર્થકો સાથે ઉત્સાહભેર ઉમેદવારી પત્ર ભરવા માટે પાદરા તાલુકા પંચાયત ખાતે આવી પહોંચ્યા હતા અને સરપંચ પદ માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓ પોતાના સમર્થકો અને ટેકેદારોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે ઉમેદવારી પત્ર પાદરા તાલુકા પંચાયતમાં સરપંચ પદ માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું.
अर्जुन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अर्जुन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अर्जुन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अर्जुन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अर्जुन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय भवानी, जय भवानी, हर हर महादेव, हर हर महादेव, जय દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, વંદે માતરમ।